લીમખેડા મૌનીબાબા મંદિર ખાતે સમસ્ત કોળી સમાજની ચિંતન બેઠકનું આયોજન.
લીમખેડા મૌનીબાબા મંદિર ખાતે સમસ્ત કોળી સમાજની ચિંતન બેઠકનું આયોજન. દાહોદ જિલ્લામાં ચિંતન બેઠક યોજાઈ. લીમખેડા મૌનીબાબા મંદિર સભાખંડમાં સમસ્ત કોળી સમાજ દાહોદ જિલ્લા આયોજિત ચિંતન બેઠક શ્રી મહેશભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાઈ. અખિલ ભારતીય કોળી સમાજ અને સમસ્ત કોળી સમાજ દાહોદ જિલ્લા આયોજિત આજની ચિંતન બેઠકમાં આગામી સમયમાં કોળી કર્મચારી મંડળ દાહોદ જિલ્લા આયોજિત તૃતીય સરસ્વતી સન્માન સમારંભ કાર્યક્રમ સંદર્ભે મહત્વની ચર્ચાઓ કરવામાં આવી હતી ને દરેક તાલુકાના પ્રમુખ, મંત્રી જલ્દીથી આ કાર્યનું સંકલન કરી ઝડપીથી જિલ્લા ટીમ સુધી પહોંચતી કરવા આહવાન કરવામાં આવ્યું હતું. ચિંતન બેઠકમાં સમાજમાં વ્યાપ્ત વ્યસન, કુરિવાજો, અંધવિશ્વાસ નાબૂદ, સમાજની પ્રગતિ સંદર્ભે શિક્ષણ કાર્ય જેવી મહત્વની બાબતોની ચર્ચાઓ કરવામાં આવી હતી. યુવા સંગઠનની રચના વિશે, ક્ષત્રિય કોળી સમાજની રચના અને કોળી સમાજના અન્ય સંગઠનના હોદ્દેદારો માટે મહત્વની ચર્ચાઓ કરવામાં આવી હતી. આજની ચિંતન બેઠકમાં સમસ્ત કોળી સમાજના દાહોદ જિલ્લાના આઠ જેટલા સંગઠનો, હોદ્દેદારો, સમાજના શુભચિંતકો, વડીલો, ભાઈઓ, બહેનોએ હાજર રહી આજની ચિંતન બેઠકને સફળ બનાવી હતી.